512. વર્ગ અને ઘન અલગ તારવો. 512 ઘનમાં આવે. સરસ, વેરી ગુડ. નેક્સ્ટ, 196. હા, સરસ, વેરી ગુડ. હાલો, 196. 36. 36 છે એ વર્ગમાં આવશે. સરસ. હાલો, નેક્સ્ટ. સરસ. 1000. સરસ, વેરી ગુડ. હાલો, પછી 100. નેક્સ્ટ, 100 પછી 169. હા, અને 289. ઓકે, વેરી ગુડ, સરસ. વર્ગ અને ઘન અલગ તારવો.